માથું શું લે છે? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું વાડીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો આવી ગયો છું વાડીએ. જો ગાય, જો ગાય ગામડું ને ખેતી, ગાય ગામડું ને ખેતી કરી. મારા એનું પાકી લાગે ઉપર મોડી મોડી દેખાય છે. આ ગાય ઓગા કાઢે, નીણ ખાતી નથી. આને નાખ દેવાય. નથી ખાતું નથી તે આને શું કરવું? હાવ ખોટે ખોટા. અડધે સુધી માઠ હાંક્યો છે મિત્સુબિશીએ. અડધો હાંકવાનો રવિવારે પાછો. જોઈ લ્યો, બાજરો વાઢી નાખવો છે. હા, હુકવણી કરી નાખવો. ઓલો બાજરો તો વાઢી નાખ્યો. તો બાજરો વાઢી નાખ્યો છે, જોઈ લ્યો. એટલે આમાંથી સકલા નહીં ખાતા હોય. આમાં આમાંથી આજે લણવાના હતા કોક. ભાઈ હુકો બાર. આ તો માટ અહીં સુધી હાકે હાઈકો, અહીં સુધી હાઈકો છે. આ રવિવાર હાલી જાય બે વાર, એકને બદલે. જોઈ લ્યો.
પક્ષીઓનો અવાજ કેવો આવે છે જો. આ શાકભાજી શાકભાજી ઓલા ખાઈ ગયા હતા ખોટી. ભીંડા ને ભીંડા ને બધું ખાઈ ગયા રોજડા. શાકભાજી અહીંથી તો દેખાય જ છે સીધું. હાલો કઈ માથા ઉલારવા, માથા ઉલારવા, માથા ઉલારવા તારે. લે કેવી માથા ઉલારે છે. ઈ રાયણું દર્યો ટાણે રાયણું પાક્યું છે. આમાં ટાણે રાયણું પાક્યું. અહીંયા હાવ નીચે રાયણું પાક્યું પાક્યું. ભાગ મે રાયણું ના રાયણું ના. મારી વાડીએ તો મિત્રો રાયણું છે. એટલી ઘડીમાં એટલી ઘડીમાં એટલું રાયણું વીણી લઈ ગયો. તો અહીંયા તો રાયણું છે જો અહીંયા. હેલો મિત્રો, તો રાયણું ખાવા આવજો વૈધમામાં. અત્યારે રાયણું પાક્યું છે, પાક્યું બહુ જ. કુંવરનો ઢગલો ફોરાણો છે. જોઈ લો રાયણું. જો જો રાયણું પાક્યું છે, આવજો રાયણું ખાવા.
એક ઠેલો ભરાણો. હા, જો મિત્રો, સજનભાઈને ડુંગળી લણે છે, જોઈ લ્યો. અને એને એક ઠેલો ભરાણો છે ડુંગળીનો, પચાસ કિલાનો થયો આ ઠેલો, પંચાવન કિલાનો.
હા,
પણ હજી તો છે હુરી તો ઘણી છે કે નહીં?
હજી તો છે વાહ, હજી છે.
તો તો બે ઠેલા ભરા છે.
હા
અને પછી ઠેલો લઈ આવ્યા, ઈવડા અહીંયા મૂક્યા હતા, એ બે પાછા જડ્યા નથી, છૂટા પડી ગયા છે ક્યાંક, કાં ઉડી ગયા છે દુકાને. હવે ગોતવાના છે અમારે જઈને,
હા,
પછી હોંચ થાય ને. <laughs>
એક જ લાવ્યો તો, બે લાવવાનો હતો તો એક જ લે, એકમાં થઈ જાય.
બે લઈ આવવાના હતા ને, હવે આવજો તમે, લઈ જાજો.
હા, આવીશ તો લઈ આવીશ.
હા, આગળ મૂકી રાખો, ઢગલો કરી રાખજો, પછી આવો તો એ લઈ જાજો. ઘેરે છે ઓલા, ઘેરે ઓલા બાથરૂમમાં છે, જાવ ને ઘેરે.
એમ તો ઘરેથી લેતો આવીશ.
હા, એને કે ઓલા બાથરૂમમાં ડુંગળીના લાલ કલરના કટ કટા હે હો, કેજો ભરી લેજો.
હા હા
સજનભાઈના અટાણે જલસા છે હાવ, તલ પાકવા આવ્યા છે કા?
હા હા,
અને અમારે શાકભાજી ખાઈ ગયું છે. કોણ ખાઈ ગયું છે?
બકાલો
હા, રોજડા આવી છે, રોજડા આવી છે કે ઢોર છે?
કોણ જાણો, કઈક પાડો માટો નથી છૂટી ગયો ને?
પાડું બાડું છૂટી ગયું. મારા બાપુજીનું કાંઈ નક્કી ન હોય, એ એમ જ હોય.
હા, નકર રોજ લાઈ આવે, નક્કી નહીં.
બાજરો કેમ આપણો?
બાજરો હારો છે, લણી લીધો કોણ?
હા, ઓલી બાજુનો લણી લીધો ને એને વાટીએ નાખ્યો. ઓહો હો હો હો, પૂજાબેન, હે શું નામ છે?
ઈચરી લીધા, ઈચરી લેલા ગાડી
શું વેસરી લેવું
માથું ઓરું એમ.
છે? અમે ગયા તા હમણાં તમારે એમપીમાં. કયો તાલો જિલ્લો?
અમારા આલી રાજપુર
અલીરાજપુર તો નહોતો એવું હોય ક્યાંય.
તો
ધાર આવે, સાગર આવે,
આ દાહોદ ઉપર ગયા હોય.
દાહોદ ઉપર છે ને વર્તા અમે ઉજ્જૈન ઇન્દોર થઈને આવ્યા.
બરોબર, ઉજ્જૈન ઇન્દોર.
તમારે ક્યાં કર આવે તી?
અમારે તો આ ઝાબા ઉપર આવે.
જાંબા છે.
હા,
મદસોર ને એ ક્યાં આવે?
મણસોર તો આ ગુજરાતમાં જ આવ્યું.
મદસોર ક્યાં ગુજરાતમાં આવ્યું?
હા, આપી ગુજરાતનું એ આગું છે.
મદસોર એમપીમાં જ આવે. બાલાઘાટ, બાલાઘાટ એવું છે. આમાં બાલાઘાટ ને મચ્છોર વાળાના વિડીયો આવે છે બહુ, સમજી ગયા?
હા હા,
આજે ભણવામાં રજા રાખી લાગે કે તું જાતી જ નથી?
એ નથી જાતી આ.
આ દિંગ્યાન છોકરી નહીં જાય.
તો હવે હાવ નવરા ને?
આવ નવરો, હમણાં ચાલ વાટવાનો છે થોડા દી છેડે.
ઠેક. તો હારું. હાલો, હવે અમે રજા લઈ, અમે દુકાને વ્યા જઈએ હવે મોડા મોડા.